નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, નવી દિલ્હી હસ્તકના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની ADIP scheme હેઠળ જિલ્લા વહીવટીતંત્ર mahisagar અને ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ એલિમ્કો ઉજ્જૈનના સંયુક્ત ઉપક્રમે mahisagar જિલ્લાના દિવ્યાંગ વ્યક્તિઓ માટેના સાધનો જેવા કે મોટરાઈઝડ ટ્રાઈસીકલ, કેલિપર્સ, બગલ ઘોડી, M R I kit, C P chair, smartphone, બ્રેઈલ સ્ટીક, બ્રેઈલ કિટ, કાનના મશીન, કૃત્રિમ હાથ પગ વગેરે જેવા સાધનો વિતરણ કરવા માટે એસેસમેન્ટ કરવા બાબતના કેમ્પનું આયોજન જિલ્લાના લુણાવાડા BRC ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. mahisagar જિલ્લાના પાત્રતા ધરાવતા દિવ્યાંગજનોને સદર એસેસમેન્ટ કેમ્પમાં બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો.
લઈને આવ્યા છો?
હા, ઝેરોક્ષ કઢાઈને આવું.
હા, તો એમ કરો.
હા, આવકનો દાખલો ને એનું ઝેરોક્ષ.
બીજા કાગળ તમારી પાસે છે?
આજરોજ BRC ભવન લુણાવાડા ખાતે જિલ્લા વહીવટીતંત્ર mahisagar તેમજ એલિમ્કો દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ કે જેમના માટે દિવ્યાંગતામાં રાહત થાય તેવા વિવિધ સાધનો આપવામાં આવે છે, એના માટે આજે એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવ્યો છે. આપણે કેમ્પની શરૂઆત આજે લુણાવાડાથી કરી છે. તાલુકા દીઠ તમામ તાલુકામાં આપણે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એકથી છ જુલાઈ સુધી. અને આજની વાત કરીએ તો લુણાવાડામાં કુલ અત્યાર સુધી છેતાલીસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓએ કેમ્પનો ભાગ લઈ લીધો છે અત્યાર સુધી. અને જેમાં વિવિધ પ્રકારના, જેમ કે કામમાં કાનમાં સાંભળવાના મશીન છે, મોટરાઇઝ ટ્રાઇસિકલ છે, કૃત્રિમ અવયવો છે, સીપી ચેર છે વગેરે જેવા સાધનો એમને આપવા માટે આજે અસેસમેન્ટ થાય છે. અને જેમાં આપણે શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ અને સમાજ સુરક્ષા વિભાગ દ્વારા આવા લાભાર્થીઓને જાણ કરી અને અત્યાર સુધી લાવવાની કામગીરી કરવામાં આવી રહી છે.